નમસ્કાર બાળમિત્રો, આપણે આજે કદરૂપું બતકડું નામનો જે પાઠ છે એ આપણે આજે જોશું. એક બતકીએ એક સુરક્ષિત સુરક્ષિત જગ્યાએ ચાર ઈંડા મૂક્યા. તે ઈંડા પર બેસતી અને બચ્ચા બહાર આવવાની રાહ જોતી. એક દિવસની એક દિવસ તેની નજર ઈંડા પર પડી. તે વિચારમાં પડી ગઈ, અરે, મેં ચાર ઈંડા મૂક્યા હતા કે પાંચ? ચાર હતા? ના ના ના, પાંચ હતા. હું એ કેવી માં? મારા જ એક બચ્ચાને ભૂલી જાઉં છું. તે પાંચેય ઈંડાને સેવવા લાગી. આખરે ખુશીનો દિવસ આવી ગયો. એક ઈંડું સહેજ સળવળ્યું. તેમાંથી ધીમો અવાજ સંભળાયો. ઈંડું ફૂટ્યું અને બચ્ચાએ બહાર ડોકિયું કર્યું. જોતજોતામાં બીજું, ત્રીજું અને ચોથું પણ ઈંડું ફૂટ્યું. થોડીવારમાં ચારેય કલક કલક ગીત ગાવા લાગ્યા. તેણે પાંચમા ઈંડા તરફ જોયું. મારું આ બચ્ચું ક્યારે બહાર આવશે? આ ઈંડું થોડું મોટું લાગે છે. જરૂર આ ઈંડામાંથી મારું સૌથી સુંદર બચ્ચું બહાર આવશે. તો બાળમિત્રો, દરેક વ્યક્તિ માણસની મા છે, મમ્મી છે, એ મમ્મી ને પોતાના બાળકોની જે ઓળખ છે એ ઓળખ ખૂબ જ સારી રીતે થતી હોય છે. તો અહીં એક જે પાણીમાં તરતું જે પક્ષી છે એ પક્ષી એટલે કે બતક, એ બતક પોતાના સુરક્ષિત સુરક્ષિત જગ્યાએ ચાર ઈંડા મૂકે છે અને તે ઈંડા પર બેસે છે અને બચ્ચા આવવાની ખૂબ જ રાહ જોવે છે. એક દિવસ તેની નજર એક ઈંડા પર પડે છે અને તે ખૂબ જ વિચારમાં પડી જાય છે કે અરે, મેં ચાર ઈંડા મૂક્યા હતા કે પાંચ ઈંડા? ના ના ના, પાંચ હતા. હું એ કેવી માં છું? મારા જ એક બચ્ચાને હું ભૂલી જાઉં છું. તો બાળમિત્રો, અહીં મા એટલે મમ્મી. આપણી પણ મમ્મી આપણા બાળકો આપણને ક્યારેય ભૂલતી નથી. તો અહીં એક મૂક પ્રાણી છે, મૂક પક્ષી છે. એ પક્ષી જે છે એ પોતાના બાળકોને કેવી રીતે ભૂલી શકે છે? અહીં તો આજે બતક છે, એ બતક પોતા પોતે ઈંડા મૂકે છે અને પાંચેય ઈંડાને સેવવાની કોશિશ કરે છે અને તે પાંચેય ઈંડાને સેવવા લાગે છે. આખરે ખુશીનો દિવસ આવી જાય છે અને એક ઈંડું જે છે એ સહેજ સળવળે છે અને તેમાંથી અવાજ સંભળાય છે અને ઈંડું ફૂટે છે અને બચ્ચું બહાર ડોકિયું કરે છે અને જોત જોતામાં બીજું, ત્રીજું અને ચોથું ઈંડું પણ ફૂટી જાય છે. થોડી વારમાં ચારેય કલક કલક ગીત ગાવા લાગે છે અને તેમાં તેણે પાંચમા ઈંડા તરફ જોયું.
મારું આ બચ્ચું ક્યારે આવશે? આ ઈંડું થોડું મોટું લાગે છે. જરૂર આ ઈંડામાંથી મારું સૌથી સુંદર બચ્ચું બહાર આવશે. એક દિવસ એક ઈંડું પણ સળવળ્યું. અંદરથી ધીમો અવાજ સંભળાયો અને ઈંડું ફૂટ્યું. તેમાંથી એક બચ્ચું બહાર નીકળ્યું. બતકીએ જેવું બચ્ચાને જોયું તેને થયું, અરે, આ બચ્ચું તો થોડું મોટું લાગે છે, થોડું રાખોડી રાખોડી પણ છે. આમ કેમ થયું હશે? પછી તરત મનમાં બોલી, હું કેવી છું? હું કેવી મા છું? જુદું છે તો છે, મોટું છે તો છે, પણ તો મારું જ છે ને? હું તેને પણ તરતા શીખવીશ. ઈંડું ફૂટી જાય છે. એક દિવસ પેલા મોટા ઈંડાનો પણ સમય આવે છે અને એ ઈંડું સળવળે છે અને અંદરથી ધીમો અવાજ સંભળાય છે અને તે ઈંડામાંથી બહાર બચ્ચું નીકળે છે. બતકીએ જેવું બહાર બચ્ચાને જોયું કે તે મનમાં કરવા લાગે છે, અરે, આ બચ્ચું તો કેવડું મોટું લાગે છે, થોડું રાખોડી પણ છે, આમ કેમ થયું હશે? પછી તરત મનમાં બોલે છે કે હું કેવી મા છું? જુદું છે તો છે, મોટું છે તો છે, પણ બચ્ચું તો કોનું છે? માનું જ છે ને? હું તેને પણ તરતા શીખવી દઈશ. બાળકો, અહીં પ્રાણી હોય, પશુ હોય, પક્ષી હોય, દરેકે દરેક પોતાના બાળકોને પોતાની જે મા છે એ મા ખૂબ જ સારી રીતે એનો પર પરવરિશ કરતી હોય છે. થોડા દિવસ પછી બતકીને બતકી તેને પણ બીજા બચ્ચા સાથે તરવા લઈ ગઈ, પણ બાકીના બચ્ચા તેને તેની મશ્કરી કરવા લાગે છે. કોઈએ તેને ધક્કો માર્યો તો કોઈએ તેને તેના પર ગંદુ પાણી ફેંકે છે. બધા બધા કહેવા લાગે, અરે, આવું બતક હોય? આ તો કદરૂપું બતકડું છે. પછી તો એ બધા બધાએ તેનું નામ શું પાડ્યું છે? કદરૂપું બતક પાડી દે છે. એમ બાળકો, દરેકે દરેક મૂક પ્રાણી છે, મનુષ્ય છે, પશુ પક્ષી છે, એમના જે બાળકો છે એ બાળકો ને ખૂબ જ સારી રીતે નામો બધા બાળકો આપતા હોય છે. તો બાળકો, અહીં આપણે જોઈએ તો અહીં દરેકે દરેક બાળકો છે એ બાળકો એકબીજાનું નામ પાડતા જ હોય છે. પણ અહીં આપણે જોઈએ તો અહીં બતકને બતકે પણ બાકીના બચ્ચાઓ બીજા બચ્ચાની જેમ જ મશ્કરી કરવા માંડે છે અને કોઈ તેને ધક્કો મારે છે, કોઈ તેને તેના પર ગંદુ પાણી ફેંકે છે અને કહેવા લાગે છે કે અરે, આ તો કેવું બતક? આ તો કદરૂપું બતકડું છે. પછી બધાએ બધા બચ્ચાઓ તેનું નામ કદરૂપું બતકડું પાડી દે છે. તો બાળમિત્રો, અહીં સુધી આપણે જોશું, પછી આગળના ચેપ્ટરમાં, પાઠમાં આગળ સમજીશું.